બહુ ખાઈ નહીં બા. હાલો બે જાય એક જગ્યાએ એટલે જાતા બાતા રે ને કપડું નાઈ દઈશ તન તો. આ હારા બોડિયા
બસ નીચે રાખવાનું કરી દીધું.
બોડિયા. હા, હું ઘડી ઊંઘું હો.
ઓ અલે તાળું તોડી નાખી દઈએ.
વડે ઓય સુપર લીકર રાખો, હજુ શીર લીકર રાખ. તું આટલો ઊંઘી જા.
તાળું તોડી નાખી દઈએ. ચાલો
ભલે ભલે લેકડે આપણે જોઈએ છે.
હા, તાળું તોડી નાખી દઈએ. હેડો, હું કે ચીડે જોઈ હેડો.
તમે હવે હંતી જો.
લે, આ જેલમાં જતા ક્યાં કરે રે? અંદર જોવા જા રે છે. હમ તો નહીં ગયા અંદર. લે, અંદર તો છે જ નહીં. હલો સરપંચ, આ તમે ઘરે ના આવો તમને મારવા.
હા, કોણ
આપલા જતા રહ્યા પત્તવાળા રમનારા. તમે ન મળાવી છે ને એટલે.
જેલમેન નીકળી ગયા?
હા
હા, તા હું હર રાખું તો
હારું, તમે જેલમાં આવો.
જેલમાં ને હું તો એક ઊંઘી કરે, મને તો ઊંઘ આવી છે.
એ હારું.
હા, મેલો.
અલે
સુપર વરા.
ચલો.
હલો હલો,
હા,
આ પેલા રે ચોર તમારા ઘરે આયા?
ના હોય કોઈ નહીં આવ્યું.
તો આ તો ચેન્ના નીકળી ગયા હે.
તારું મેલો, તાર મારે ઊંઘ આવી છે.
આ તમા તમે અમાર ઈકન આવો જલ્દી ઓફિસે, જલ્દી આવો.
આવું. અલા, ચોર તો આટલા
હા, ઈકન આવો.
આટલા જલ્દી આટલે આવો પોલીસ.
આવો આવો આવો. એ આટલે એ તમે ના ના તો કીધું.
અલા, પોલીસ આવી. હા, તમે ના બતાવ્યું.
પોલીસ આવી ગઈ.
હા, અમને મારવા આવ્યા હે, મને મારવા આવ્યા.
આયો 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 આયો, આટલા રહ્યો.
યા આ!
હાલો.
આ ઓને પકડે.
હેટ. મારવા જો ગેલ તોડ તોડી. હાડે વાગે. લે લે, અંદર અંદર અંદર.
સરપંચ.
હા, તમારા ઘરે બે
હા, જાલ જેલમાં જેલમાં છૂટો જેલમાં જેલ જેલમાં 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 જેલમાં.
જેલમાં અરે રામન ના.
અરે તારી ઘરે જેલમાં જેલમાં.
જેલમાં.
तेरे पिस्टल से मन्नत पर बाहर आऊंगा, तेरे पिस्टल से आऊंगा आऊंगा।
હેડો. અરે અરે
જેલમાં છૂટા દે હો.
અરે હેટ.
એક રહી ગયો કે
ચલ રહી. આટલે બે
અરે એક અંદર બાર. સરપંચ, તું બચી ગયો હે હજી.
બે
તમે મને ગેંગસ્ટર જ
સરપંચ, તું બચી ગયો છે.
તું હું ગેંગસ્ટર બની, હું તને ગેંગસ્ટર બનાવી દઉં. એક તો હાથ પકડા તો હક નહીં લેતા. પત્તે રમવા આવતા માફી માં આ બધા માફી માંગો, પત્તે રમતા.
ચાલો. હાથ ધારો, હાથ ધારો.
પત્તે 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 પત્તે.
હવે
એક હાથ ભાઈ ગયો, બીજો હાથ પકડો તો.
હાથ આગો, હાથ આગો, હાથ આગો, હાથ આગો, હાથ આગો, હાથ આગો. ઓય, પાઇપ નાખી.
સરપંચ, તું હજી બચી ગયો અહીં.
તું આછી બાજી જોઈ.
ઓય, હવે બોલવા નહીં.
શું સારું વીડિયો બંધ કરી નાખો.
હવે શું બોલવાનું નહીં.
હવે બેન ને.
એટલે તને કોઈ બોલ્યું છે? બંધ કરી.